ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓએ ઉત્તરાયણને લઈને તૈયારીઓ શરૂ કરી દીધી છે. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની લોકોને મજા આવતી હોય છે, પણ આ પતંગ અને એના દોરા કેટલાક લોકો માટે સજા પણ બની જતા હોય છે. પતંગના દોરા ભારે હોય છે, જેના કારણે પશુ પક્ષીઓ તેમજ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. પતંગના દોરાના કારણે કેટલાક લોકોના ગળા પણ કપાઈ જતા હોય છે અને ઈજાગ્રસ્ત પણ વાહન ચાલકો થતા હોય છે. ત્યારે વડોદરા શહેરના સંગમ ચાર રસ્તા પાસે વડોદરા શહેર યુથ કોંગ્રેસના પ્રમુખ પવન ગુપ્તા દ્વારા વાહન ચાલકોની સેફટી માટે સેફટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા અને આ ઉત્તરાયણ પર્વ દરેક વાહન ચાલક માટે સેફ રહે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી અને આ સેવાનું કામ કરવામાં આવ્યું હતું.
શહેરમાં આગામી ઉત્તરાયણ પર્વને લઈને કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. લોકો પર્વ પૂર્વ તૈયારી કરવામાં લાગી ગયા છે, તો બીજી તરફ લોકોની મજા મોતની સજા પણ બની રહી છે. વડોદરા શહેરમાં પતંગની દોરીથી ગળું કપાઈ જવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ખાસ કરીને ચાઇનીઝ દોરીઓના કારણે અનેક નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે આ વખતે પણ આવી પતંગોની દોરીઓથી લોકોના જીવ બચાવી શકાય તે હેતુસર વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા સંગમ ચાર રસ્તા ખાતે લોકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા અને સાથી કાર્યકર મિત્રો દ્વારા માર્ગ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકોની ગાડીઓ પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા. જ્યારે આ સમાજ સેવા બદલ વાહન ચાલકોએ યુથ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
હા બોલ, આજે કઈ જગ્યા પર શું કાર્યક્રમ હતો?
સંગમ ચાર રસ્તા પર વડોદરા શહેર યુવક કોંગ્રેસ દ્વારા આજે ગાડીઓ પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, કારણ કે આવનાર 14 તારીખે વડોદરા શહેરનું નહીં પરંતુ વિશ્વમાં પ્રખ્યાત એવું ઉત્તરાયણ તહેવાર આવવાનું છે. જ્યારે જ્યારે ઉત્તરાયણનો તહેવાર આવતો હોય છે ત્યારે ત્યારે દોરાથી અનેક લોકો ઘવાતા હોય છે અને અનેક લોકોને મૃત્યુ પણ થતું હોય છે. ત્યારે વડોદરા શહેર જાગૃત રહે અને સુરક્ષિત રહે હેતુસર અમારા દ્વારા યુથ કોંગ્રેસના તમામ કાર્યકરો દ્વારા બાઇક પર સેફ્ટી ગાર્ડ લગાવવાનો આજે કાર્યક્રમ સંગમ ખાતે રાખવામાં આવ્યો છે. અને વડોદરા શહેરને એક સંદેશો આપવા માંગે છે કે આવનાર દિવસોના અંદર ચાઇનીઝ દોરાનો ઉપયોગ ના કરવામાં આવે. એક જાગૃત નાગરિક તરીકે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે રોડ રસ્તાઓ પર દોરાઓ લટકતા હોય છે અને એના કારણે જે આશાસ્પદ યુવાનોને ઈજા પહોંચતી હોય છે, ત્યારે એક જાગૃત નાગરિક તરીકે દોરાઓ દૂર કરવામાં આવે અને વડોદરા શહેરમાં આવનાર દિવસોમાં લોકોને ઘવાતા બચાવવામાં આવે એવો એક સંદેશ આપવા માટે આજે અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
કેટલી ગાડીઓના અંદાજે કેટલી ગાડીઓના આજે લગ?
70 ગાડીઓને સેફ્ટી ગાર્ડ હાલ પૂરતો લગાવવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ આગળના દિવસોમાં જુદા જુદા વિસ્તારોમાં કાર્યરત રહેશે.